વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસમાં આજે તેર પોઈન્ટ એકનો છઠ્ઠા નંબરનો દાખલો જોઈશું. સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો છઠ્ઠા નંબરનો દાખલો. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં પચીસ પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. એટલે આ જે કોષ્ટક છે એમાં આ જે છે દૈનિક ખર્ચ છે અને પરિવારોની સંખ્યા છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધવાનો છે આપણે. તો અહીંયા આપણે જોઈએ તો પહેલું તો દૈનિક ખર્ચ રૂપિયામાં છે. સોથી એકસો પચાસ વચ્ચેનો ખર્ચો કેટલા પરિવારોની સંખ્યા છે? ચાર. એકસો પચાસથી બસો રૂપિયા ખર્ચ હોય તેવા પરિવારો પાંચ. બસોથી બસો પચાસ પરિવારો હોય તેવા પરિવાર કેટલા છે? બાર. બસો પચાસથી ત્રણસો પર ખર્ચ ધરાવતા પરિવાર બે. ત્રણસોથી ત્રણસો પચાસ ખર્ચ ધરાવતા પરિવાર કેટલા છે? બે. હવે દેખો અહીંયા દરેકની વર્ગ લંબાઈ કેટલી છે? તો કે પચાસ. અહીંયા બસોમાંથી એકસો પચાસ જાય તો પચાસ, બસો પચાસમાંથી બસો જાય તો પચાસ, ત્રણસોમાંથી બસો પચાસ જાય તો પચાસ, ત્રણસો પચાસમાંથી ત્રણસો જાય તો પચાસ. ટૂંકમાં આપણે ત્રણેય રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ, બરાબર? પદ વિચલનની રીત એટલા માટે ઉપયોગ કરશો કારણ કે અહીંયા જે આપણે મધ્યક શોધશું ને મધ્યક મોટા મળશે, બરાબર? એના કારણે આપણે પદ વિચલનનો રીતનો ઉપયોગ સારો રહેશે. તો પહેલાં અહીંયા આપણે લખી દઈએ sigma F I X I. Sigma F I લખીએ પહેલાં, કેટલું થશે? તો પાંચને ચાર નવ, નવને બાર એકવીસ, એકવીસને બે ત્રેવીસ, ત્રેવીસને બે પચીસ. તો આપણું કેટલું આવશે અહીંયા? પચીસ. હવે દેખો અહીંયા લખું છું પદ વિચલનની રીત. મધ્યકનું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એચ કેટલો છે આપણી જોડે? તો અહીંયા લખશું અહીં વર્ગ લંબાઈ એચ બરાબર પચાસ. સમજ પડી મિત્રો આટલી? હવે આપણે અહીંયા શું લખશું? પરિવારોની સંખ્યા એફઆઈ થઈ ગયું. તો પહેલાં મધ્ય કિંમત શોધવી પડશે. તો લખીએ મધ્ય કિંમત, જેને આપણે કહીએ એક્સઆઈ. ત્યારબાદ આપણે શું લઈએ છીએ કે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, અને છેલ્લા ખાનામાં શું આવશે? FI UI. આટલી સમજ પડી મિત્રો? ચલો, સો વત્તા એકસો પચાસ એટલે બસો પચાસ, બસો આ બેનો સરવાળો કરશો આપણે આનો, સો વત્તા એકસો પચાસ એટલે બસો પચાસ, બસો પચાસ ભાગ્યા બે કરીએ એટલે કેટલો જવાબ આવે? એકસો ને પચીસ. એ આપણી મધ્ય કિંમત થશે. એ રીતે બસો વત્તા એકસો પચાસ ત્રણસો પચાસ, ત્રણસો પચાસના અડધા એકસો ને પંચોતેર, બસો વત્તા બસો પચાસ એટલે ચારસો પચાસ, ચારસો પચાસના અડધા બસો ને પચીસ, ત્રણસો વત્તા બસો પચાસ પાંચસો પચાસ, એના અડધા બસો ને પંચોતેર, અને ત્રણસો વત્તા ત્રણસો પચાસ એટલે છસો પચાસ, છસો પચાસના અડધા ત્રણસો ને પચીસ. સમજ પડી? આ રીતે મધ્ય કિંમત શોધાય. એ ધારી લઈએ આપણે, તો અહીંયા એ લઈ લઉં છું, બસ બસો પચીસને એ ધારી લઉં છું આપણે. એ ધારીએ એટલે આપણે અહીંયા પહેલું શું શોધવાનું છે કે ભાઈ યુઆઈ શોધવાનું છે. યુઆઈ કેવી રીતે થાય? તો કે એક્સઆઈમાંથી એ બાદ કરીએ, એને ભાગ્યા એચ કરીએ એટલે શું મળે? યુઆઈ મળી જાય. ચલો, બસો પચીસમાંથી બસો પચીસ જાય એટલે જીરો જીરો ભાગ્યા પચાસ એટલે કેટલા થાય? જીરો. એ રીતે એકસો પંચોતેરમાંથી બસો પચાસ જાય એટલે કેટલા વધે? પચાસ. બરોબર? આ રીતે એકસો પંચોતેર માઇનસ બસો ને પચીસ ભાગ્યા પચાસ. એકસો પંચોતેરમાંથી બસો પચીસ જાય એટલે પચાસ વધે, એને ભાગ્યા પચાસ એટલે કેટલા વધે? એક વધે. એટલે અહીંયા કેટલો જવાબ આવશે? માઇનસ એક. એકસો પચીસમાંથી બસો પચીસ બાદ કરીએ એટલે સો વધે. બરોબર? એકસો પચીસ માઇનસ બસો ને પચીસ એટલે કેટલા વધે? માઇનસ સો, એને ભાગ્યા પચાસ એટલે કેટલા વધશે? બે વધશે આપણી જોડે. તો અહીંયા કેટલા આવશે? માઇનસ બે. ઓકે, એ રીતે બસો પંચોતેરમાંથી બસો પચાસ જાય તો પચાસ, પચાસ ભાગ્યા પચાસ એટલે એક આવશે. અને ત્રણસો પચીસ માઇનસ બસો પચીસ ભાગ્યા પચાસ એટલે સો ભાગ્યા પચાસ એટલે કેટલા આવશે? બે. એફઆઈ યુઆઈ કરવાનું છે એટલે કે ચાર ગુણ્યા બે, પાંચ ગુણ્યા એક, બાર ગુણ્યા જીરો, બે ગુણ્યા એક અને બે ગુણ્યા બે, એ લખવાનું છે આપણે. તો લખીએ અહીંયા. ચલો, ચાર દુ આઠ, પણ કેવા? માઇનસ આઠ. પાંચ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ પાંચ, બાર ગુણ્યા જીરો એટલે જીરો, બે એકા બે, બે દુ ચાર. ચલો, અહીંયા સરવાળો કરી લઈએ, ચાર ને બે છ અને માઇનસ આઠ માઇનસ પાંચ એટલે કેટલા થશે? માઇનસ તેર. તેરમાંથી છ જાય એટલે કેટલા વધે? માઇનસ સાત વધશે. તો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળે આપણને? માઇનસ સાત મળે. હવે આ કિંમતો આ સમીકરણમાં મૂકીએ આપણે, તો મૂકશું. એ કેટલા ધારેલા આપણે? બસો ને પચીસ. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું મળ્યું? માઇનસ સાત. ચલો, સિગ્મા એફઆઈ કેટલા છે? પચીસ. એચ કેટલા છે આપણી જોડે? પચાસ. માટે બસો પચીસ, પચીસ દુ પચાસ પ્લસ સાત દુ ચૌદ એટલે માઇનસ ચૌદ, પ્લસ માઇનસ માઇનસ એટલે બસો પચીસ માઇનસ ચૌદ. બસો પચીસમાંથી ચૌદ જાય એટલે કેટલા વધે? બસો ને અગિયાર. માટે અહીંયા લખશું આપણે સાઈડમાં કે પરિવારનો આમ આમ પરિવારના ખોરાકનો પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક કેટલો આવે છે? બસો ને અગિયાર રૂપિયા છે. સમજ પડી મિત્રો? તો આપણો છઠ્ઠો દાખલો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ સાતમા નંબરનો દાખલો જોઈએ. એક ચોક્કસ શહેરમાં ત્રીસ વિસ્તારોમાં હવામાં એસઓ ટુની સાંદ્રતા, બરોબર, શાની? એસઓ ટુની સાંદ્રતા જે ઘટકો પ્રતિ દસ લાખમાં એટલે કે પીપીએમ પાર્ટ પર મિલિયનમાં શોધવામાં માટે નીચે દર્શાવેલી માહિતી એકત્રિત કરવામાં આવી હતી. તો હવામાં એસઓ ટુની સાંદ્રતાનો મધ્યક શોધો. અહીંયા આપણને એસઓ ટુની સાંદ્રતા પીપીએમમાં આપી છે, જે વર્ગ સ્વરૂપમાં છે, બરોબર, અને આવૃત્તિ આપી છે. જોઈએ, જીરોથી જીરો પોઈન્ટ જીરો ચારમાં કેટલી છે? ચાર. જીરો પોઈન્ટ જીરો ચારથી જીરો પોઈન્ટ જીરો આઠમાં નવ, જીરો પોઈન્ટ જીરો આઠથી જીરો પોઈન્ટ બારમાં નવ, જીરો પોઈન્ટ બારથી જીરો પોઈન્ટ સોળ વચ્ચે બે, જીરો પોઈન્ટ સોળથી બે વીસ વચ્ચે ચાર અને જીરો પોઈન્ટ વીસથી જીરો પોઈન્ટ ચોવીસ વચ્ચે બે. સમજ પડી મિત્રો આટલી? આ વર્ગ આપણને સાંદ્રતા વર્ગમાં આપી છે અને એની સામેની આવૃત્તિ આપેલી છે વિસ્તારની, કેટલા વિસ્તારમાં આ સાંદ્રતા છે. આપણે એનો મધ્યક શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? સિગ્મા, તો લખી દઈએ નીચે કે સિગ્મા એફઆઈ કેટલો થાય? સિગ્મા એફઆઈ તો નીચેથી કરીએ, ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને નવ, આઠ ને નવ કેટલા થશે? સત્તર, સત્તર ને નવ છવ્વીસ, છવ્વીસ ને ચાર ત્રીસ. એટલે ટોટલ સિગ્મા એફઆઈ કેટલું આવે? ત્રીસ. ત્યારબાદ આપણે શું શોધીએ છીએ? મધ્યક, મધ્ય કિંમત, સોરી મધ્યક નહીં, મધ્ય કિંમત, જેને આપણે કહીએ એક્સઆઈ. અહીંયા આપણે જોઈએ તો પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ, કારણ કે બધી અહીંયા આપણને વર્ગ લંબાઈ કેવી છે? જીરો પોઈન્ટ જીરો ચાર, જીરો પોઈન્ટ જીરો ચાર, બારમાંથી આઠ જાય જીરો ચાર, સોળમાંથી બાર જાય ચાર, બરોબર. એ રીતે વીસમાંથી સોળ જાય તો ચાર, ચોવીસમાંથી વીસ જાય તો ચાર, બરોબર, જીરો પોઈન્ટ જીરો ચાર. એટલે અહીંયા લખી દઈએ, સૂત્ર લખીએ પહેલાં તો પદ વિચલનની રીતનું, પદ વિચલનની રીત, જ્યાં એચ બરાબર જીરો પોઈન્ટ જીરો ચાર છે, બરોબર, અથવા લેતા.
લેતા સૂત્ર લખીએ તો એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો મધ્ય કિંમત શોધીએ તો મિત્રો જોવો અહીંયા ધ્યાનથી, જીરો પોઈન્ટ જીરો ચાર ભાગ્યા બે એટલે કેટલા થશે? જીરો પોઈન્ટ જીરો બે. જીરો પોઈન્ટ ચાર જીરો પોઈન્ટ આઠ એટલે જીરો પોઈન્ટ બાર, જીરો પોઈન્ટ બારના અડધા જીરો પોઈન્ટ જીરો છ. ચલો જીરો પોઈન્ટ આઠ વત્તા જીરો પોઈન્ટ બાર એટલે કેટલા થશે? જીરો પોઈન્ટ વીસ, જીરો પોઈન્ટ વીસના અડધા જીરો પોઈન્ટ દસ. જીરો પોઈન્ટ બાર વત્તા જીરો પોઈન્ટ સોળ એટલે જીરો પોઈન્ટ અઠ્યાવીસ, જીરો પોઈન્ટ અઠ્યાવીસના અડધા જીરો પોઈન્ટ ચૌદ. ચલો જીરો પોઈન્ટ સોળ વત્તા જીરો પોઈન્ટ વીસ એટલે જીરો પોઈન્ટ છત્રીસ, છત્રીસના અડધા જીરો પોઈન્ટ અઢાર. એ રીતે જીરો પોઈન્ટ વીસ વત્તા જીરો પોઈન્ટ ચોવીસ, જીરો પોઈન્ટ ચુમ્માલીસ, ચુમ્માલીસના અડધા જીરો પોઈન્ટ બાવીસ. મધ્ય કિંમત મળી ગઈ. હવે શું લખવાનું છે? યુઆઈ શોધવાનું છે. યુઆઈ કેવી રીતે મળે? તો એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, અને છેલ્લા ખાનામાં શું આવે? FI UI. ચલો કોક એકને આપણે મધ્યક ધારી લઈએ તો અત્યારમાં મધ્યક ધારીએ આપણે ચૌદને ધારી લઈએ છીએ, બરોબર? ચૌદને ને દસને ધારીએ તો ગણતરીમાં આપણને સરળતા રહેશે, બરોબર? તો એ લઈએ, પોઈન્ટ છે ને જીરો એટલે. ચલો તો અહીંયા કેટલા થઈ જશે? જીરો થશે. એક્સઆઈ માઇનસ એ એટલે જીરો પોઈન્ટ દસ માઇનસ જીરો પોઈન્ટ દસ એટલે જીરો, જીરો ભાગ્યા જીરો પોઈન્ટ ચાર એટલે કેટલા થાય છે? જીરો પોઈન્ટ જીરો ચાર. ત્યારબાદ ચલો જીરો પોઈન્ટ છ માઇનસ જીરો પોઈન્ટ દસ એટલે કેટલા થશે? જીરો પોઈન્ટ જીરો ચાર માઇનસ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર એટલે કેટલા વધે? માઇનસ એક. એ રીતે જીરો પોઈન્ટ જીરો બે માઇનસ જીરો પોઈન્ટ જીરો ચાર એટલે કેટલા આવે? માઇનસ જીરો પોઈન્ટ જીરો બે ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર, બરોબર? કેટલા થશે? બે, સોરી, જીરો પોઈન્ટ દસ છે એટલે આઠ થશે, અને આઠમાંથી જાય એટલે કેટલા રહે? જીરો પોઈન્ટ સોરી બે વધશે, માઇનસ આ રીતે જીરો પોઈન્ટ જીરો બે માઇનસ જીરો પોઈન્ટ દસ એટલે કેટલા થશે? જીરો પોઈન્ટ જીરો આઠ, એને ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર એટલે કેટલા વધે? બે વધશે, એટલે અહીંયા કેટલા વધશે? માઇનસ બે. એ રીતે નીચે કેટલા વધશે? ચૌદમાંથી દસ જાય તો ચાર, ચાર ભાગ્યા જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ જીરો ચાર ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર એટલે એક. ચલો અઢારમાંથી દસ જાય તો આઠ વધે એટલે જીરો પોઈન્ટ જીરો આઠ થયા, જીરો પોઈન્ટ જીરો આઠ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર એટલે કેટલા થશે? બે. જીરો પોઈન્ટ બાવીસમાંથી દસ બાદ કરીએ એટલે કેટલા વધે? બાર, બાર ભાગ્યા જીરો પોઈન્ટ બાર ભાગ્યા જીરો પોઈન્ટ જીરો ચાર કરે એટલે ચાર તરી બાર એટલે કેટલા આવે? જીરો ત્રણ વધશે. અહીંયા કેટલા વધે? ત્રણ. એફઆઈ યુઆઈ કરીએ તો ચાર દુ આઠ, પણ કેવા? માઇનસ નવે, નવ એકા નવ એટલે માઇનસ નવ, જીરો, બે એકા બે, ચાર દુ આઠ, ત્રણ દુ છ. ચલો સરવાળો કરીએ તો આ પ્લસનો સરવાળો કેટલો થશે? આઠના બે દસ ને છ સોળ, અને આમનો કરીએ કેટલો થશે? માઇનસ સત્તર. એટલે જવાબ કેટલો આવશે? માઇનસ એક આવે. સત્તરમાંથી સોળ એડ કરીએ એટલે. હવે કિંમતો મૂકીએ સમીકરણમાં આપણે, તો અહીંયા લખીએ કિંમતમાં કે સાઈડમાં લખું છું, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો એ કેટલા લીધેલા? જીરો પોઈન્ટ દસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું મળ્યું? માઇનસ એક. સિગ્મા એફઆઈ કેટલા છે? ત્રીસ. એચ કેટલા છે? જીરો પોઈન્ટ જીરો ચાર. ખબર ના પડે મિત્રો તો દશાંશ કાઢી નાખવાના. લખી દઈએ જીરો પોઈન્ટ દસ વત્તા જીરો પોઈન્ટ આ રીતે સાઈડમાં લખું છું, જીરો પોઈન્ટ જીરો ચારની જગ્યાએ શું લખશું? ચારના છેદમાં સો, બરોબર. એટલે અહીંયા કેટલા થશે આપણી જોડે? તો અહીંયા થશે, લખીએ અહીંયા માઇનસ ચાર છેદમાં ત્રીસ ગુણ્યા સો, એટલે આમ લખાશે જીરો પોઈન્ટ દસ વત્તા માઇનસ ચાર છેદમાં ત્રણ ગુણ્યા એક હજાર. ચલો ચાર ભાગ્યા ત્રણ કરીએ, ત્રણ એકા ત્રણ, બરોબર. કેટલા વધ્યા? એક વધ્યા. ભાગ ના ચાલે એની શૂન્ય લઈએ, ત્રણ તરી નવ, કેટલા વધ્યા? એક. એટલે આપણને એક પોઈન્ટ ત્રણ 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 જવાબ મળવાનો વારંવાર. એટલે આપણે અહીંયા કેટલા લઈશું? એક પોઈન્ટ તેત્રીસ લઈએ અથવા એક પોઈન્ટ ત્રણ લઈએ. એટલે આપણને અહીંયા જવાબ કેટલો મળશે? સાઈડમાં લખું છું, જીરો પોઈન્ટ દસ વત્તા એક પોઈન્ટ ત્રણ ભાગ્યા એક હજાર. ચલો માટે જીરો પોઈન્ટ દસ વત્તા, હવે આને એક પોઈન્ટ ત્રણ એટલે કેટલા થશે? દસના છે ગુણ્યા એક હજાર થાય, એટલે કે તેર, પછી એક બે ત્રણ ચાર, એટલે એક બે ત્રણ ચાર, એટલે આ રીતે થશે, બરોબર. દશાંશ મૂકશો એટલે એટલે અહીંયા આપણે લખું છું જીરો પોઈન્ટ જીરો જીરો તેર, માટે અહીંયા કેટલું થશે આપણી જોડે?
અહીંયા માઇનસની નિશાની આવશે, પ્લસ માઇનસ માઇનસ, ભૂલ પડી છે અહીંયા, બરોબર. લખી દઉં ફરીથી, પ્લસ કૌંસમાં માઇનસ, એટલે પ્લસ માઇનસ માઇનસ. ચલો, ઝીરો પોઈન્ટ દસમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો એક જાય તો હજુ ખબર નથી પડતી, તો ઝીરો પોઈન્ટ દસ zero zero minus zero point zero zero તેર, આ રીતે લખાય. હવે ખબર પડશે ને કેટલા થશે, તો zero point zero nine nine જવાબ આવશે, બરોબર. આપણે ત્રણ ડિજિટમાં લઈએ ને ચોથા ડિજિટમાં લેવું હોય તો આ રીતે થશે. એક હજારમાંથી તેર જાય એટલે નવસો ને સત્તાણું જવાબ આવે. એટલે આપણો મધ્યક કેટલો થશે? આમ હવામાં એસઓ ટુની સાંદ્રતા સાંદ્રતાનો મધ્યક zero point zero nine nine P P M છે. સમજ પડી મિત્રો? તો મિત્રો અહીંયા આપણો સાતમો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આઠમા દાખલામાં જઈએ કે એક વર્ગની સમગ્ર સત્રની ચાલીસ વિદ્યાર્થીઓની ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક શોધો. અહીંયા ગેરહાજર દિવસોની સંખ્યા છે વર્ગમાં અને વિદ્યાર્થીઓની સંખ્યા છે. તો છ જી એક જીરોથી છ દિવસ ગેરહાજર રહ્યા હોય એવા વિદ્યાર્થી કેટલા? અગિયાર. છથી દસ દિવસ વચ્ચે દસ વિદ્યાર્થી, દસથી ચૌદ વચ્ચે સાત વિદ્યાર્થી, ચૌદથી વીસ દિવસ ગેરહાજર હોય તેવા ચાર વિદ્યાર્થી, વીસથી અઠ્યાવીસ દિવસ હોય એવા ચાર, અઠ્યાવીસથી આડત્રીસ દિવસ ગેરહાજર હોય તેવા વિદ્યાર્થીઓ ત્રણ અને આડત્રીસથી ચાલીસ દિવસ ગેરહાજર હોય તેવા વિદ્યાર્થીઓ કેટલા? એક. હવે દેખો અહીંયા વર્ગ લંબાઈ જોઈ લઈએ. અહીંયા કેટલી છે? છ, અહીંયા ચાર, અહીંયા ચાર, અહીંયા પાછી છ, અહીંયા આઠ, અહીંયા દસ અને અહીંયા બે. ખબર પડે છે ને કેવી રીતે વર્ગ લંબાઈ? અધસીમામાંથી ઉર્ધ્વસીમા બાદ કરીએ એટલે વર્ગ લંબાઈ મળી જાય. બધી વર્ગ લંબાઈ કેવી છે? અલગ અલગ. એટલે આપણે કઈ ધારેલા મધ્યકની રીતથી દાખલો ગણશું. તો લખીએ ધારેલા મધ્યકની રીત. સૂત્ર શું છે? એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. ચલો અહીંયા શું જોઈશે પહેલું? તો મધ્ય કિંમત, મધ્ય કિંમત જેને આપણે શું કહીએ છીએ? એક્સઆઈ. ડીઆઈ કેવી રીતે મળે? તો કે એક્સઆઈ માઇનસ એ અને છેલ્લે શું આવશે? FI D I. ગણીએ દાખલો. મધ્ય કિંમત પહેલામાં શું શું? છ વત્તા જીરો એટલે છ, છ ભાગ્યા બે એટલે કેટલા થાય? ત્રણ. દસ વત્તા છ એટલે કેટલા થાય? સોળ, સોળના અડધા આઠ. દસ વત્તા ચૌદ એટલે ચોવીસ, ચોવીસના અડધા બાર. વીસ વત્તા ચૌદ એટલે ચોત્રીસ, ચોત્રીસના અડધા સત્તર. અઠ્યાવીસ વત્તા વીસ અડતાળીસ, અડતાળીસના અડધા ચોવીસ.
અઠ્યાવીસ વત્તા આડત્રીસ એટલે પચાસ ને સોળ છાસઠ, છાસઠના અડધા તેત્રીસ અને ચાલીસ વત્તા આડત્રીસ એટલે કેટલા થશે? ઇઠ્યોતેર, ઇઠ્યોતેરના અડધા ઓગણચાલીસ. આ મધ્ય કિંમત મળી ગઈ. કોઈક એકને એ ધારી લઈએ તો અહીંયા આપણે સત્તરને એ ધારી લઉં છું, બરાબર? કોઈને બી ધારાય, એવું જરૂરી નથી સત્તરને. ચલો, એક્સઆઈ માઇનસ એ એટલે સત્તરમાંથી સત્તર જાય તો જીરો, બારમાંથી સત્તર જાય તો કેટલા વધે? તો કે બારમાંથી સત્તર જાય તો માઇનસ પાંચ, આઠમાંથી સત્તર જાય તો એક્સઆઈ આઠ અને એ કેટલા છે? સત્તર. આઠમાંથી સત્તર જાય તો તો સાત આઠ નવ એટલે માઇનસ નવ. ચલો, ત્રણમાંથી સત્તર જાય તો માઇનસ ચૌદ. એ રીતે નીચે ચોવીસમાંથી સત્તર જાય તો સાત, બરાબર? તેત્રીસમાંથી સત્તર જાય તો સોળ ને ઓગણચાલીસમાંથી સત્તર જાય તો બાવીસ. સિગ્મા એફઆઈનો સરવાળો કરી લઈએ તો અહીંયા અગિયાર ને દસ એકવીસ, એકવીસ ને સાત અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ, બત્રીસ ને ચાર છત્રીસ, છત્રીસ ને ત્રણ ઓગણચાલીસ ને એક ચાલીસ. ટોટલ વિદ્યાર્થી કેટલા છે? ચાલીસ. એફઆઈડીઆઈ કરી લઈએ, અગિયાર ગુણ્યા ચૌદ એટલે કેટલા થશે? માઇનસ એકસો ને ચોપન. માઇનસ નવ ગુણ્યા દસ એટલે માઇનસ નેવું, સાત ગુણ્યા પાંચ એટલે માઇનસ પાંત્રીસ, જીરો, ચાર સત્તા ચાર સત્તા અઠ્યાવીસ, ચલો સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાળીસ ને બાવીસ એકા બાવીસ. આટલું થયું મિત્રો. હવે હવે શું કરવાનું? સિગ્મા એફઆઈ ડીઆઈ. ચલો, આ બધાનો સરવાળો કરવાનો. કોનો કોનો? તો પહેલાં જે માઇનસની સંખ્યા છે એનો અને જે પ્લસની સંખ્યા છે એનો. તો અહીંયા કરીએ પાંચ ને ચાર નવ, ચલો નવ ને પાંચ ચૌદ ને ત્રણ સાત, વધી પડી નવ ને પાંચ ચૌદ ને ત્રણ સત્તર, સત્તરનો એક, સત્તરનો સાત, વધી પડી એક એટલે બે, માઇનસ બસો ને ઓગણએંસી થશે. ચલો પ્લસનો કરીએ તો આઠ ને આઠ સોળ, સત્તર અઢાર, વધી પડી એક, ચાર ને ચાર આઠ ને એક નવ, અઠ્ઠાણું થશે. હવે શું કરવાનું? માઇનસ બસો ને ઓગણએંસીમાંથી અઠ્ઠાણું બાદ કરીએ આપણે અથવા પ્લસ કરીએ, બરોબર? તો એમાંથી બાદ કરશું આપણે ટુ સેવન્ટી નાઇન એટલે કેટલા વધશે? માઇનસ એકસો ને એક્યાસી વધશે. એટલે આપણો જવાબ કેટલો આવશે સિગ્મા એફઆઈડીઆઈનો? માઇનસ એકસો ને એક્યાસી. કિંમત મૂકીએ સમીકરણમાં, એ બરાબર કેટલા લીધેલા આપણે? તો કે એ બરાબર સત્તર હતા. સિગ્મા એફઆઈડીઆઈ કેટલું મળ્યું? માઇનસ એકસો ને એક્યાસી ભાગ્યા ચાલીસ. હવે શું કરશું? એકસો એક્યાસી ભાગ્યા ચાર કરીએ આપણે. કેવી રીતે? તો કે સત્તર ગુણ્યા સોરી સત્તર વત્તા માઇનસ એકસો એક્યાસી ભાગ્યા ચાર ગુણ્યા સો. સમજ પડી? એકવીસ એકસો એક્યાસી ભાગ્યા ચાર કરીએ તો ચાર ચોક સોળ, કેટલા વધ્યા? બે વધ્યા, ઉપરથી ઉતાર્યો એક, ચાર પંચા વીસ, કેટલા વધ્યા? એક. ભાગ ના ચાલે એનું દશક લઈને શૂન્ય લઈએ, બરોબર? એટલે ચાર દુ આઠ, બે વધ્યા, ઉપરથી ઉતારીએ સોળ, એટલે ચાર પંચા વીસ. એટલે જવાબ કેટલો આવશે? આપણો જવાબ આવશે અહીંયા સત્તર વત્તા માઇનસ પિસ્તાલીસ પોઈન્ટ પચીસ ભાગ્યા દસ, એટલે સત્તર પ્લસ માઇનસ માઇનસ પિસ્તાલીસ પોઈન્ટ પચીસ ભાગ્યા દસ એટલે કેટલા થશે? ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. ચલો, સત્તરમાંથી ચાર પોઈન્ટ પાંચસો પચીસ બાદ કરીએ એટલે આપણો જવાબ કેટલો આવે? તો બાર પોઈન્ટ ચારસો ને પંચોતેર, બરોબર? બે ડિજિટમાં લખવું હોય તો સાત પછી પાંચ છે, પાંચની પાંચ કાઢીએ એટલે દૂર કરીએ એટલે કેટલા થઈ જાય? અડતાળીસ થશે. એટલે આપણો મધ્યક કેટલો થશે મિત્રો? બાર પોઈન્ટ અડતાળીસ થશે. અહીંયા તો અહીંયા લખશું આપણે, માટે લખીએ કે અહીં ગેરહાજર દિવસોની સંખ્યાઓનો સંખ્યાઓનો મધ્યક કેટલો મળ્યો? બાર પોઈન્ટ અડતાળીસ દિવસ છે. મિત્રો, અહીંયા આપણો આ દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે. ત્યારબાદ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો જોઈએ આપણે. તો નવમા દાખલામાં છે કે નીચેનું કોષ્ટકમાં પાંત્રીસ શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં આપેલ છે, એટલે કે ટકામાં આપેલ છે. તો સાક્ષરતા દરનો મધ્યક શોધો. સાક્ષરતા દર ટકામાં આપેલા છે, વર્ગમાં છે ટૂંકમાં. પિસ્તાલીસથી પંચાવન ટકા હોય તેવા શહેરોની સંખ્યા કેટલી? ત્રણ. પંચાવનથી પાસઠ ટકા સાક્ષરતા તેવા વર્ગોની શહેરોની સંખ્યા કેટલી? દસ. પિસ્તાલીસથી પંચોતેર હોય તેવા અગિયાર. પંચોતેરથી પંચ્યાસી હોય તેવા સાક્ષરતા શહેરોની સંખ્યા આઠ અને પંચ્યાસીથી પંચાણું ટકા વચ્ચે સાક્ષરતા હોય તેવા શહેરો કેટલા છે? ત્રણ. તો અહીંયા દેખો, આપણને ખબર છે કે પહેલું વર્ગ લંબાઈ જોઈએ કેટલી છે? દસની. પાસઠમાંથી પંચાવન જાય તો દસ, પંચોતેરમાંથી પાસઠ જાય તો દસ, પંચ્યાસીમાંથી પંચોતેર જાય તો દસ અને પંચાણુંમાંથી પંચ્યાસી જાય તો દસ. ટૂંકમાં વર્ગ લંબાઈ તો આપણી કેવી છે? એક સમાન છે બધાની. તો વર્ગ લંબાઈ સમાન છે તો આપણે કઈ રીતનો ઉપયોગ કરીએ? પદ વિચલનની રીત ચાલશે? તો કે હા, કારણ કે આપણને અહીંયા એફઆઈ એફઆઈ અને એક્સઆઈ બંને કેવા મળે છે? મોટા મળે છે એકદમ. ગુણાકારમાં ટાઈમ બગડે. મધ્ય કિંમત એક્સઆઈ. પછી શું જોઈશે? યુઆઈ, એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, અને છેલ્લામાં શું મળશે? FI UI. પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ તો લખીએ પદ વિચલનની રીત. સૂત્ર શું છે? એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એચ કેટલો છે આપણી જોડે? તો કે એચ આપણી જોડે છે દસ, બરોબર? વર્ગ લંબાઈ લખી દીધું અહીંયા. હવે જોઈએ સિગ્મા એફઆઈ યુઆઈ કે સિગ્મા એફઆઈ કેટલું થાય છે આપણી જોડે? તો કે સિગ્મા એફઆઈ દસ ને ત્રણ તે દસ ને અગિયાર, એકવીસ ને ત્રણ ચોવીસ, ચોવીસ ને આઠ, ચોવીસ ને આઠ બત્રીસ, બત્રીસ ને ત્રણ પાંત્રીસ, એટલે આ કેટલું થયું? પાંત્રીસ. મધ્ય કિંમત જોઈએ, પંચાવન વત્તા પિસ્તાલીસ એટલે કેટલા થાય? સો. સોના અડધા પચાસ. ચલો પાસઠ વત્તા પંચાવન એટલે કેટલા થશે? એકસો વીસ, એકસો વીસના અડધા સાહીઠ. પંચોતેર વત્તા પાસઠ એટલે કેટલા થશે? એકસો ચાલીસ, એકસો ચાલીસના અડધા સિત્તેર. પંચ્યાસી વત્તા પંચોતેર એટલે કેટલા થાય? એકસો સાહીઠ, એના અડધા એંસી. પંચાણું વત્તા પંચ્યાસી એટલે કેટલા થશે? એકસો એંસી, એકસો એંસીના અડધા નેવું. કોક એકને આપણે એ ધારી લઈએ, તો કે સિત્તેરને હું એ એ ધારી લઉં છું, બરોબર? સરળતા ખાતર લઈ લઈએ. ચલો એક્સઆઈ માઇનસ એ એટલે અહીંયા જીરો થઈ જશે, જીરો ભાગ્યા દસ એટલે જીરો. ચલો સાઠમાંથી સિત્તેર જાય તો માઇનસ દસ, માઇનસ દસ ભાગ્યા એચ એટલે કે માઇનસ દસ ભાગ્યા માઇનસ દસ એટલે એક આવે. પચાસમાંથી સિત્તેર જાય તો માઇનસ વીસ ભાગ્યા દસ એટલે માઇનસ બે. એંસીમાંથી સિત્તેર જાય તો દસ, દસ ભાગ્યા, બરોબર? એક અહીંયા ગણીને બતાવી દઉં છું, એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. એક્સઆઈ કેટલો છે? અત્યારમાં હું નેવુંનો લઉં છું. નેવું, નેવુંમાંથી સિત્તેર જાય ભાગ્યા એચ કેટલા? દસ. નેવુંમાંથી સિત્તેર જાય તો વીસ, વીસ ભાગ્યા દસ એટલે કેટલા વધે? બે વધે. એ રીતે અહીંયા કેટલા વધશે? એક. થઈ ગયું? સમજ પડી મિત્રો? ચલો હવે એફઆઈ યુઆઈ લઈ લઈએ. એફઆઈ યુઆઈ કેટલું છે આપણી જોડે? તો જોઈએ અહીંયા ત્રણ દુ માઇનસ છ, દસ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ દસ, અગિયાર ગુણ્યા જીરો એટલે જીરો, આઠ એકા આઠ, ત્રણ દુ છ. સરવાળો કરીએ આ બેનો તો કે માઇનસ સોળ અને અહીંયા કેટલો થશે? આઠ ને છ ચૌદ. સોળમાંથી ચૌદ જાય એટલે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું મળે આપણે? સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ બે મળશે. કિંમત મૂકીએ, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો કિંમત મૂકીએ આપણે. એ કેટલા હતા? સિત્તેર વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? માઇનસ બે. સિગ્મા એફઆઈ કેટલા છે? પાંત્રીસ. એચ કેટલા છે? દસ. એટલે કે સિત્તેર ઓછા માઇનસ વીસ, બે ગુણ્યા દસ એટલે વીસ અને પ્લસ માઇનસ માઇનસ ભાગ્યા પાંત્રીસ. સમજ પડી મિત્રો? ચલો ભાગાકાર કરીએ આપણે. વીસ ભાગ્યા પાંત્રીસ, વીસ ભાગ્યા પાંત્રીસ કેટલો થશે? કેવી રીતે કરો છો બોલો તમે, કોઈ રીતે કરીએ આપણે. લસા લઈને કરવું હોય તો પણ થશે અને વીસ ભાગ્યા પાંત્રીસ કરશું તો પણ થશે. તો અહીંયા દેખો વીસ ભાગ્યા પાંત્રીસ કરીએ, પાંચ ચોક વીસ અને પાંચ સત્તા પાંત્રીસ એટલે ચાર ભાગ્યા સાત થાય, બરોબર? એટલે અહીંયા લખીએ આપણે સાઈડમાં, માટે અહીંયા લખીએ નીચે કે સિત્તેર માઇનસ પાંચ ચોક વીસ, પાંચ સત્તા પાંત્રીસ, સાતના ચારના છેદમાં સાત. ચાર ભાગ્યા સાત કરશો, ભાગ ચાલશે? નહીં ચાલે. શું લઈએ? ચાર. હવે ભાગ કરીએ, ચાલશે? હા. તો ચાર સાત પંચા પાંત્રીસ, કેટલા વધ્યા? પાંચ વધ્યા. ચલો ઉપરથી શૂન્ય ઉતારીએ તો સિત્તેર સિત્તેર ઓગણપચાસ, કેટલા વધ્યા? એક વધ્યા. આપણે બે જ પોઈન્ટ લેવાના છે, બરોબર? સિત્તેર માઇનસ ઝીરો પોઈન્ટ સત્તાવન. ઓકે, ચલો સિત્તેરમાંથી પોઈન્ટ સત્તાવન થાય એટલે કેટલા વધ્યા? Sixty nine point forty three થાય. થઈ ગયું. તો આપણો આ મધ્યક મળ્યો. તો લખશું આમ આપેલ શહેરોમાં સાક્ષરતા દરનો મધ્યક sixty nine point forty three percentage છે. તો મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.